દેશભરમાં eidul adha એટલે કે બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. દેશભરમાં ધામધૂમથી તેની ઉજવણી થઈ રહી છે. લોકોએ નમાઝ અદા કર્યા બાદ એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. ઈદ વિશ્વભરના મુસ્લિમો દ્વારા ઉજવવામાં આવતો બીજો મુખ્ય ઇસ્લામિક તહેવાર છે અને તે અલ્લાહમાં સંપૂર્ણ વિશ્વાસ સાથે પ્રોફેટ ઇબ્રાહિમના બલિદાનને યાદ કરે છે. બકરી ઈદ મુસ્લિમ દ્વારા જુલ અલ હિઝાના મહિનામાં ઉજવવામાં આવે છે, જે ઇસ્લામિક ચંદ્ર કેલેન્ડરનો બારમો મહિનો છે. સેલવાસમાં બકરી ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. બકરી ઈદ, જેને ઈદુલ અઝા પણ કહેવામાં આવે છે, તેની ઉજવણી આજ રોજ સેલવાસમાં કરવામાં આવી હતી. આ તહેવાર ઇસ્લામિક ધર્મમાં મહત્વપૂર્ણ છે અને અલ્લાહ પ્રત્યે પૈગંબર ઇબ્રાહિમની આસ્થાને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવવામાં આવે છે. એના પ્રસંગે મુસ્લિમો બકરીનું બલિદાન આપે છે અને તેનું માંસ પોતાના કુટુંબ, મિત્રો અને ગરીબો સાથે વહેંચે છે. તહેવારના દિવસોમાં મુસ્લિમો સવારની નમાઝ માટે મસ્જિદ અથવા ઈદગાહમાં ભેગા થાય છે. નમાઝ બાદ કુરબાની એટલે કે બલિદાન વિધિ થાય છે, જે પછી ઉજવણી અને ભોજનનું આયોજન થાય છે. આ તહેવાર ગરીબોને સહાય અને સમર્પણની ભાવનાને પ્રતિબિંબિત કરે છે અને મુસ્લિમ સમાજમાં એકતા અને ભાઈચારો વધે છે. સેલવાસની વિવિધ મસ્જિદોમાં બકરી ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી અને બધા મુસ્લિમ ભાઈઓ એકબીજાને ગળે મળી ભેટીને ઈદની શુભેચ્છા પાઠવી હતી.
आज के इस eidul adha के शुभ अवसर पर मैं मेरे तमाम देशवासी और प्रदेशवासियों को ईद की शुभकामनाएं देता हूं। साथ में आ, मेरे देश में और मेरे प्रदेश में हमेशा भाईचारा बना रहे, पूरा देश, पूरा प्रदेश इस त्यौहार को हर्ष उल्लास के साथ मनाए और हमेशा अमन और चैन बना रहे।
ઈદુલ અઝાઝુલ હિઝા મહિનાના દસમા દિવસે ઉજવવામાં આવે છે અને મહિનાની શરૂઆત ક્યારે અર્ધચંદ્રાકાર ચંદ્ર દેખાય છે તેના આધારે કરવામાં આવે છે. ઉજવણીની તારીખ દરેક દેશમાં બદલાય છે. છ જૂન બે હજાર ચોવીસના રોજ જુલ હિઝા ચંદ્રના અર્ધચંદ્રાકારના દર્શન પછી સોળ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારના રોજ અરેબિયામાં બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અન્ય દક્ષિણ એશિયાઈ દેશોમાં ઈદુલ હઝા એક દિવસ પછી એટલે કે સત્તરમી જૂને ઉજવવામાં આવી રહી છે.